એ થયેલી તમારી વિશ્વાસઘાતનો બદલો તમારે લેવાનો છે. અને જે પાર્ટીએ પોતા પર બહુમત હોવા છતાં, એકસો ને સાહીઠ ધારાસભ્ય હોવા છતાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ધારાસભ્યને તોડવાનું કામ કર્યું છે, એમને પરચો આપવા માટેનો આ સમય છે. અમે આ વખતે મન બનાવી લીધું છે, અમારે કંઈ પણ થાય અમારે કોઈ સ્વાર્થ નથી, પણ બદલો લેવાનો છે, ગોપાલભાઈને લાવવાના છે. ત્યારે મારી ભેસાણના તમામ વડીલોને અપીલ છે, તૈયાર છો બધા? તૈયાર છો ને બધા? તમારે જ ગોપાલભાઈ બનીને તમારો વિસ્તાર સંભાળવાનો છે. કેમ ઓળખો છો? આજે એકસો ને બ્યાસી ધારાસભ્ય વિધાનસભામાં હોવા છતાં એકસો બ્યાસી ને કોઈ ઓળખતું નથી. આજે તમે મને ઓળખો છો, કેમ કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય તરીકે અમે કામ કરીએ છીએ. ગોપાલભાઈ અમારી સાથે રહીને અમે કરીશું, એનાથી પણ વધારે કામ ગોપાલભાઈને અમે સાથે રહીને કરીશું. તે દિવસે ગુજરાતના ખેડૂતો હોય, ગુજરાતના યુવા હોય, ગુજરાતની મહિલા હોય કે ગુજરાતના કોઈ પણ વર્ગના લોકોનો અવાજ વિધાનસભામાં ગુંજશે. ઘણા સમયથી તો ભાજપ અને કોંગ્રેસના લોકો ચકડોળે ચડી ગયા કે ભાઈ Gopal Italia સામે કોને મૂકીએ, કોને મૂકીએ, કોને મૂકીએ, કોને મૂકીએ. ભારતીય જનતા પાર્ટીમાં નેતા હોતા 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 ગયા એવા નેતાને ઉતારી દીધા છે કે જે નેતાએ બોગસ સરકારી મંડળીઓ બનાવી, સહકારી મંડળીઓના નામે કેટલાય ગરીબ ખેડૂતોના માથે ધિરાણ કરી દીધું. જો ગોપાલભાઈ અહીંથી જીતીને વિધાનસભામાં આવશે, જો ગોપાલભાઈ અહીંથી તમારા આશીર્વાદ લઈને વિધાનસભામાં પહોંચશે, ગોપાલભાઈ તમારા માટે શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું હોય, શનિવાર હોય કે રવિવાર હોય, એમના વતી હું ગેરંટી આપું છું કે ગોપાલભાઈ ચોવીસ કલાક તમારા માટે કામ કરશે. એ થયેલી તમારી વિશ્વાસઘાતનો બદલો તમારે લેવાનો છે. અને જે પાર્ટીએ પોતાના પર બહુમત હોવા છતાં, એકસો ને સાહીઠ ધારાસભ્ય હોવા છતાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ધારાસભ્યને તોડવાનું કામ કર્યું છે, એમને પરચો આપવા માટેનો આ સમય છે. એટલે હું તમને અપીલ કરવા માટે આવ્યો છું છે ડેડિયાપાડાથી. ખરેખર આજે મેં રાણીપરા ગામ જઈને આવ્યો, એના આગળના છોડવડી ગામે જઈને આવ્યો. ખરેખર ત્યાંના આગેવાનો, ત્યાંના યુવાનોએ પણ મન બનાવી લીધું છે. બધાના ઘરે જઈને બેઠો, જાણવાનો પ્રયાસ કર્યો, કીધું ચૈતરભાઈ અમે આ વખતે મન બનાવી લીધું છે, અમારે કંઈ પણ થાય અમારે કોઈ સ્વાર્થ નથી, પણ બદલો લેવાનો છે, ગોપાલભાઈને લાવવાના છે. ત્યારે મારી ભેસાણના તમામ વડીલોને અપીલ છે કે આ ચૂંટણી માત્ર ગોપાલભાઈ નથી લડતા, આ ચૂંટણી તમારે પણ બધાએ પોતે ગોપાલભાઈ થઈને લડવાનું છે.
પોતે ગોપાલભાઈ થઈને લડવાનો છે. તમે પોતાનામાં પોતે ઉમેદવાર છો એ રીતના આ ચૂંટણીમાં ભાગ ભજવવાનો છે. તૈયાર છો બધા? તૈયાર છો ને બધા? તમારે જ ગોપાલભાઈ બનીને તમારો વિસ્તાર સંભાળવાનો છે. તમારે જ ગોપાલભાઈ બનીને તમારા સાથી સંબંધી, તમારા મિત્ર મંડળ, તમારા સગા સંબંધીઓને કહેવાનું છે કે આ ચૂંટણીમાં આપણે ગોપાલભાઈને વિધાનસભામાં મોકલવાનો છે. ગોપાલભાઈ વતી હું બાહેધરી આપું છું. ગોપાલભાઈ સાથે અમે ઘણું કામ કરીએ છીએ. ગોપાલભાઈની આગેવાનીમાં બે હજાર બાવીસની ચૂંટણી અમે પણ લડ્યા છે. જે પ્રકારે મારા મત વિસ્તારનું વાતાવરણ હતું, હું વિધાનસભામાં તેતાલીસ હજાર મતની લીડથી ચૂંટાયો, એ જ પ્રકારનું વાતાવરણ તમારી બધાના મહેનતથી અહીંયા બનતું જાય છે અને મને પૂરો વિશ્વાસ છે કે ગોપાલભાઈ પણ એવી જ લીડથી આ વિસ્તારમાં જીતવાના છે. એ જ વાતાવરણ આજે ગામડે ગામડે મને જોવા મળે છે. હું સવારનો ફરું છું અને તમારા જેવા આગેવાનો મને કહે છે, ચિંતા નહીં કરતા, અમે બેઠા છે, ભલે અમે રેલીઓમાં નહીં આવીએ, ભલે અમે સભામાં નહીં આવીએ, અમારું ગામ ગોપાલભાઈ સાથે છે, અમારું ગામ આમ આદમી પાર્ટી સાથે છે. બધી જ વિસ્તારોમાંથી આવો આવકાર મળે છે, બધા જ આશીર્વાદ આપવાના છે. તો તમને પણ હું વિનંતી કરું છું કે ગોપાલભાઈની આ ચૂંટણીમાં તમારે બધાએ ગોપાલભાઈ બનીને મહેનત કરવાની છે. સાથીઓ, તમે બધું જોયું હશે, આજે સરકારી કચેરીઓમાં આખી લાઈનો પડી છે. આજે આપણે ખાતર લેવા જવાનું હોય, લાઈનો પડી છે, પૂરતો ખાતર નથી મળતો. ત્રીસ વર્ષથી સરકાર છે. આજે પાક વીમાની વાત આવે તો કંપનીઓ એમની એજન્સીઓના લાગતા વળગતાઓની એજન્સીઓ આજે કમાય છે. આજે કોઈ પણ યોજનાની વાત આવે, આપણી પાસે એક થેલો ભરીને પુરાવા માંગવામાં આવે છે. આ સિસ્ટમ સામેની લડાઈ છે. આજે વિપક્ષ મજબૂત હશે તો તમામ મોરચે એક અવાજ બનશે. ખેડૂત માટે રજૂઆતો કરવા માટે આગળ આવશે. આજે ગોપાલભાઈ જેવા વ્યક્તિ વિધાનસભામાં હશે તો માત્ર વિસાવદરના ખેડૂતોને ફાયદો નથી થવાનો, માત્ર ભેસાણના ખેડૂતોને ફાયદો નથી થવાનો. આજે ગોપાલભાઈ જેવા વ્યક્તિ વિધાનસભામાં હશે અને ખેડૂતોના પાક વીમા વિશે બોલશે, ખેડૂતોની પાક નુકસાની વિશે બોલશે, ખેડૂતોની પાક ખેતીવાડીના સર્વે વિશે બોલશે, ખેડૂતોને ખાતર પૂરું મળે એના વિશે બોલશે, તમામ મોરચે ખેડૂતો માટે જો લડશે તો આવનારા દિવસોમાં આખા ગુજરાતના લોકોને ફાયદો થવાનો છે અને તે દિવસે આખા ગુજરાતના લોકો તમને બધાને અભિનંદન આપવાના છે. તમને બધાને અભિનંદન આપવાના છે. આજે તમે મને ઓળખો છો, કેમ ઓળખો છો? આજે એકસો ને બ્યાસી ધારાસભ્ય વિધાનસભામાં હોવા છતાં એકસો બ્યાસી ને કોઈ ઓળખતું નથી. આજે તમે મને ઓળખો છો, કેમ કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય તરીકે અમે કામ કરીએ છીએ, અમારું કામ બોલે છે, એટલા માટે આજે તમે ઓળખો છો. આવનારા દિવસોમાં પણ એનાથી પણ સારું કામ ગોપાલભાઈ અમારી સાથે રહીને અમે કરીશું, એનાથી પણ વધારે કામ ગોપાલભાઈને અમે સાથે રહીને કરીશું. તે દિવસે ગુજરાતના ખેડૂતો હોય, ગુજરાતના યુવા હોય, ગુજરાતની મહિલા હોય કે ગુજરાતના કોઈ પણ વર્ગના લોકોનો અવાજ વિધાનસભામાં ગુંજશે, એ દિવસે આખા ગુજરાતના લોકો વિસાવદર અને ભેસાણની જનતાને અભિનંદન આપશે. એ કામ તમારે કરવાનું છે. આજે ગોપાલભાઈની ઉમેદવારી તરીકે નામ અહીંયા પડ્યું છે. ઘણા સમયથી તો ભાજપ અને કોંગ્રેસના લોકો ચકડોળે ચડી ગયા કે ભાઈ Gopal Italia સામે કોને મૂકીએ, કોને મૂકીએ, કોને મૂકીએ, કોને મૂકીએ. ભારતીય જનતા પાર્ટીમાં નેતા હોતા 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 ગયા એવા નેતાને ઉતારી દીધા છે કે જે નેતાએ બોગસ સરકારી મંડળીઓ બનાવી, સહકારી મંડળીઓના નામે કેટલાય ગરીબ ખેડૂતોના માથે ધિરાણ કરી દીધું. કેટલાય લોકો ખબર પણ નથી, કેટલાય લોકોના ખાતા પણ નથી, કેટલાય લોકો મંડળીના સભાસદ નથી, એવા લોકોના લાખો ને લાખો રૂપિયા જે ધિરાણો બોલે છે. આજે મગફળીના ટેકાના ભાવના નામે કૌભાંડ કરવામાં આવ્યા, તુવેરના ટેકાના ભાવના નામે કૌભાંડો કરવા વાળા આજે ચૂંટણીના નામે વાયદાઓ કરવા આવવા લાગ્યા છે. ત્યારે મારા ખેડૂત મિત્રોને અપીલ કરવા માટે આવ્યા છે. અમે વિધાનસભામાં અવાજ બનીએ છીએ, પણ આ સમયે એનો બદલો લેવાનો છે. જેમણે મગફળીના ટેકાના ભાવના રૂપે આપણી પાસે કમિશન લીધું છે, તુવેરના ભાવ ટેકાના ભાવના નામે કમિશનો લીધા છે, જેમણે મગફળી કૌભાંડો કર્યા છે, એવા કૌભાંડીઓ સામે બદલો લેવા માટેનો આજે સમય આવ્યો છે. આજે ચૂંટણી છે, અમે કોઈ વાયદાઓ કરવા માટે નથી આવ્યા, અમે તમને વચનો આપવા માટે નથી આવ્યા. અમારી પાસે એટલા મોટા ગજાના નેતાઓ પણ નથી, એટલા મોટા ગજાના કાર્યકરો પણ નથી કે તમને પૈસા આપી દઈએ, લોભ લાલચ આપી દઈએ, અહીંયા એરપોર્ટ બની જશે, હાઈવે બની જશે, કોરિડોર બની જશે, તમારા માટે આ કરી નાખીશું, કાયાપલટ કરી નાખીશું. એ વાયદા વચનો આપવા માટે નથી આવ્યા, પણ એટલું જરૂર અમે કહીશું, જો ગોપાલભાઈ અહીંથી જીતીને વિધાનસભામાં આવશે, જો ગોપાલભાઈ અહીંથી તમારા આશીર્વાદ લઈને વિધાનસભામાં પહોંચશે, ગોપાલભાઈ તમારા માટે શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું હોય, શનિવાર હોય કે રવિવાર હોય, એમના વતી હું ગેરંટી આપું છું કે ગોપાલભાઈ ચોવીસ કલાક તમારા માટે કામ કરશે, ચોવીસ કલાક કામ કરશે. વ્યક્તિ અમે ઓળખીએ છીએ, એના નેતૃત્વમાં અમે બધા ચૂંટણી લડીને જીતીને આવ્યા છીએ. અમને માર્ગદર્શન આપવા વાળા વ્યક્તિ છે. ત્યારે આજે ગોપાલભાઈને તમારી બધાની જરૂર છે, એક એક મતની જરૂર.